તાપી જિલ્લાના વ્યારાની મહિલાએ હાઈકોર્ટમાં ક્વોશિંગ પિટિશન દાખલ કરતા હાઈકોર્ટ દ્વારા હાલ સ્ટે અપાયો હોય અને તેનો રિપોર્ટ મોકલવા માટે વ્યારા પોલીસ મથકના સંપર્ક કરતા પીઆઈ અને પીએસઆઈએ લાંચ માંગી હતી, જેથી મહિલાએ એસીબીમાં ફરિયાદ કરતા એસીબીએ પચાસ હજારની લાંચ લેતા પીઆઈ અને પીએસઆઈને ઝડપી પાડ્યા છે.
સરકારી તંત્રની અંદર લાંચિયાત કામ કરતા હોય તેવું લાગી રહ્યું છે. પહેલાં જીએસટી અને હવે એસીબી પાસેથી મળતી માહિતી મુજબ આ કામના ફરિયાદીને ઓળખીતા બહેનના વિરુદ્ધ વાલોડ પોલીસ સ્ટેશનમાં જમીન મેટર બાબતેનો ગુનો દાખલ થયેલો હતો, જે ગુનાની એફઆઈઆર રદ કરવા ફરિયાદીને ઓળખીતા બહેને આ કામના ફરિયાદીને મદદ કરવા કહેલ, જેથી કામના ફરિયાદીએ તેઓના વકીલ મારફતે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ક્વોશિંગ પિટિશન દાખલ કરાવી, જેમાં નામદાર ગુજરાત હાઈકોર્ટ સ્ટે આપ્યો હતો. આ પિટિશન નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પેન્ડિંગ હોવાથી અને ગુનાની તપાસ પ્રવીણ મકવાણા કરતા હોવાથી નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ગુના સંબંધે રિપોર્ટ અભિપ્રાય મોકલવા પ્રતિક અમીને રૂપિયા એક લાખની માંગણી ફરિયાદી પાસે કરેલ, જેમાંથી પચાસ હજાર આજરોજ, બાકીના પચાસ હજાર આવતા અઠવાડિયે ફરિયાદીએ અમીનને આપવાનું નક્કી થયું હતું. જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપેલી હતી, જે ફરિયાદીની ફરિયાદને આધારે આજરોજ લાંચના છટકાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કામના આરોપી પ્રતિમ અમીને ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી પચાસ હજાર રૂપિયાની લાંચની માંગણી કરી સ્વીકારી. તેમણે પ્રવીણ મકવાણા ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી તાપીના વ્યારા સ્થિત પોલીસ અધિક્ષકની કચેરી ખાતે સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટરની કચેરી ત્રીજા માળે સ્થળ ઉપર પકડાઈ જવા પામ્યા છે.
સિટી એસીબી પોલીસ સ્ટેશનમાં એક એસીબીનો ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે. એમાં ફરિયાદી જે છે એની પાર્ટનરશિપ ફર્મ છે. એ પાર્ટનરશિપ ફર્મમાં એમને બે હજાર પંદર સોળના જીએસટી રિટર્ન ફાઇલ નહોતા કરેલા, એટલે એમનો જીએસટી નંબર બંધ થઈ ગયેલો હતો. જીએસટી નંબર બંધ થઈ ગયેલો હતો એ ચાલુ કરાવવા માટે એમણે જીએસટી વિભાગના અધિકારી જે ડેપ્યુટી કમિશનર છે નરસિંહભાઈ પાંડોર, એમનો સંપર્ક કર્યો. એટલે એમણે એવું કહ્યું કે આના તમારે જીએસટી નંબર ચાલુ કરાવવાના બે લાખ રૂપિયા થશે અને એમના ઓળખીતા એક ટેક્સ કન્સલ્ટન્ટના વકીલ તરીકે જે કામ કરે છે કિશોરચંદ્ર પટેલ, એમને તમે ડિટેલ્સ આપી દેજો એટલે ફાઇલ તૈયાર કરશે અને જીએસટી વિભાગમાં સબમિટ કરશે. એટલે એ આધારે ફરિયાદી કિશોરચંદ્ર પટેલને મળ્યા અને એમણે જે તે પેપર્સ છે સબમિટ સબમિટ કરી દીધા અને પચાસ હજાર રૂપિયા એમણે આપ્યા. એના પછી ફાઇલ ફરિયાદીની ફાઇલ જીએસટી વિભાગમાં સબમિટ થઈ ગઈ. ત્યારબાદ ફરિયાદી જઈ અને ડેપ્યુટી કમિશનર પાંડોરને મળ્યા અને એમણે કહ્યું કે પચાસ હજાર મેં કિશોરચંદ્ર પટેલને આપી દીધા છે અને બીજા દોઢ લાખ છે એમાંથી કંઈક થોડો વ્યાજબી કરો. તો એ બાબતે છેલ્લે એવું નક્કી કરવામાં આવ્યું કે હવે એક લાખ તમારે આપવા પડશે અને જેમ બને એમ જલ્દી તમે કિશોરચંદ્ર પટેલના પૈસા આપી દો તો અમે તમારા જીએસટી નંબર ઝડપથી એમ કે ઇસ્યુ કરી દઈશું. તો એ આધારે જે ફરિયાદી જે છે એ આપણે બ્રાઇબ આપવા માગતા નહોતા, એટલે એમણે એસીબીમાં ફરિયાદ જાહેર કરી. એ આધારે સુરત શહેર એસીબી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ અને શ્રી ચૌહાણ એ બંને એ ટ્રેપનું આયોજન કર્યું. ટ્રેપ દરમિયાન જે ફરિયાદી જે છે એ કિશોરચંદ્ર પટેલને એમની એલપી સવાણી રોડ ઉપર જે ઓફિસ છે એમના ત્યાં પૈસા આપવા ગયા. ત્યાં એમની જોડે હેતુલક્ષી વાતચીત કરી અને કિશોરચંદ્ર પટેલે ફરિયાદી પાસેથી એક લાખ રૂપિયા લઈ લીધા અને એમને જ કચેરીમાં જે બે કામ કરતા જે છે ધર્મેશ ગોસ્વામી અને વિનય પટેલ, એમને પણ એ પૈસા ગણવા માટે અને રાખવા માટે આપ્યા અને આરોપી નંબર એક એટલે ડેપ્યુટી કમિશનરને પહોંચાડવા માટેનું એમાં મેસેજ પણ એ ટૂંકમાં એ બધી હેતુલક્ષી વાતચીત થઈ ગઈ અને એ આધારે એ ત્રણેયના વિરુદ્ધમાં ત્રણેય સ્થળ ઉપર જ પકડાઈ ગયા અને ટ્રેપ દરમિયાન આરોપી નંબર એક એટલે ડેપ્યુટી કમિશનરના વિરુદ્ધમાં પણ પૂરતા પુરાવા હતા, એટલે ડેપ્યુટી કમિશનરને એમની કચેરીમાં જે હાજર હતા એટલે ત્યાંથી એમને લઈ લેવામાં આવ્યા. એટલે આ ચારે ચાર આરોપીના વિરુદ્ધમાં સુરત શહેર એસીબી પોલીસ સ્ટેશનમાં ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે. હાલમાં તપાસ ચાલુ છે.
તાપીના વ્યારામાં પીઆઈ અને પીએસઆઈ એક લાખ રૂપિયાની લાંચની માંગ કર્યા બાદ પચાસ હજારમાં પોતાની કચેરીમાં લેતા ઝડપાઈ જતા પોલીસ બેડામાં ચકચાર મચી જવા પામ્યો છે. આમ હવે લાંચિયા ધીરે ધીરે વધી રહ્યા છે અને ધરપકડ પણ થઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.